સિત્તેર સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર સત્તરસો ને સિત્તેર સત્તર સિત્તેર એમ કે ચૌદસો રૂપિયા પાકા છે.
દડો પડી જાય.
ચૌદસો ચૌદસો ને બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર ચૌદસો ને સિત્તેર રૂપિયા.
એકોતેર એકોતેર.
ચૌદ એકોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર એસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા ચૌદ છન્નું
ચૌદસો છન્નું.
સોળ સિત્તેર સોળસો ને સિત્તેર રૂપિયા પાકા છે.
પાકા પાકા.
સોળસો સિત્તેર સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા ભાઈ
એક આડા અત્તર ગયા. અઢારસો સત્તર સિત્તેર.
અઢારસો.
એમ કે સત્તરસો
પાકા પાકા.
સત્તરસો છે
અઢારસો.
સત્તરસો અઢારસો રૂપિયા અઢારસો.
આપો આપો.
હા જોવો તો અઢારસો અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા અઢાર છેતાલીસ એમ કે
અઢારસો છેતાલીસ.
વાંધો નહીં.
કેટલા કીધા ને?
સત્તર પચાસ.
સત્તર પચાસ બાર કરતા એક ડઝન
અને કાકાને પૂછો, અને કાકાને પૂછો.
સત્તર પચાસ
સરપંચ નહીં બનવું?
હે
સરપંચ બનવાનું છે કે?
સત્તર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ
જો બાવન કરો.
લાલજીભાઈ હાલે, લાલજીભાઈ હાલે.
સાઠ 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 બોલો ને ભાઈ. સત્તર સાઠ સત્તરસો ને એકાઠ એકાઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા છે લાલજીભાઈ.
ગોપીબેન આપો.
સત્તર બોતેર સત્તર બોતેર લખો ને ગોપીભાઈ એક
સત્તરસો બોતેર.
બત્રીસો રૂપિયા પાકા બત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર તેત્રીસો તેત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર તેત્રીસ પંચોતેર તમારા કોઈ નાની તેત્રીસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોત્રીસો ચોત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર ચોત્રીસ પંચોતેર ચોત્રીસ પંચોતેર એંસી એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંત્રીસો પાંત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસો ને પચીસ રૂપિયા એમ કે લખે ને ભાઈ.
પાકા કરો ને. હાલો, એક બાળકું જોવા છે. હા, આપો.
સત્તર એકવીસ સત્તર એકવીસ પાકા સત્તર એકવીસ એકવીસ રૂપિયા સત્તરસો ને બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ
હરાજીમાં આવે ને એની પહેલા હું આવું છું.
ચાલીસ રૂપિયા ક્યાં તમારે નથી? ચાલીસ રૂપિયા એમ કે સોળસો સોળસો રૂપિયા પાકા છે ભાઈ.
સત્તરસો ચાલીસ.
સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એંસી ને પંદર સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર છેતાલીસ અડતાલીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન સત્તરસો ને ચોપન રૂપિયા સત્તર ચોપન એમ કે સત્તર પચીસ પાકા પાકા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ છપ્પન અઠાણું ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ અઢારસો ને ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 બાવન બાવન ત્રેપન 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 રૂપિયા અઢારસો ને ત્રેપન એમ કે
એકતાળીસ. ડાંગુલીને આપી દો, આપી દો, આપી દો.
અઢારસો ત્રેપન.
શિવા હાલ બાલ આપણે હાલ લેવું.
ચૌદસો ચૌદસો
શિવને ક્યાં ગયા શિવા હતા?
ક્યાં વયો ગયો? ગાય આવી ગઈ.
તેરસો કરો ને સાહેબ કે થઈ
કાળો લખાવા ગયા, કાળું લખાવા ગયા.
એલા શિવા,
તેરસો કરો.
તેરસો રૂપિયા પાકા છે. તેરસો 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 બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંદર ચૌદસો ચૌદસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચૌદસો ને પંચાવન રૂપિયા ચૌદ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ પાસઠ ચૌદસો ને છાસઠ
એ શિવા અહીંયા કાળું આવ્યું. ના નાખો નાખો, થોડુંક થોડુંક નાખવું જ પડશે.
ખબર પડતી
સત્તરસો પાકા પાકા સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સત્તરસો ને સાઠ એક બાર તેરસો આઠ પાંસઠ સત્તરસો ને સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા સત્તર પંચોતેર તેરસો પંચોતેર બંધ ખુલા
પાકા પાકા સાઠ આપી દો.
એ મારે નથી લેવા. એ આ ગોપી ના
સત્તર પંચોતેર બંધ ખુલા થાય એવું.
જૂના છે સાહેબ.
અરે પણ નવાને ટલ્લો મારે એવા છે.
મારે પણ વાત
સોળસો રૂપિયા
કરો સાહેબ, પાકા કરો.
સત્તરસો પાકા કરો,
સોળસો બે ત્રણ ચાર પાંચ છ સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ
એક નાખો,
પચીસ કરો,
છવ્વીસ કરો,
પચીસ છવ્વીસ અઠ્યાવીસ પચાસ
પચાસ કરો,
એકાવન કરો ને,
એકાવન બાવન પંચાવન પંચોતેર
પંચોતેર પંચોતેર ઠોકો,
તોતેર કરો ને,
છોતેર સત્યોતેર
સત્યોતેર ગયો,
અઠ્યોતેર કરો ને,
અઠ્યોતેર એસી
એસી ઠોકો,
એકાશી કરો ને,
એકાસી નેવું
નેવું ઠોકો.
એકાણું કરો ને.
એકાણું
હવે આપી દો.
હા લાવો,
સત્તર એકાણું
સત્તરસો એકાણું.
એનો એ એનો એ ખરું બંધ ખોલ્યા
હાલ એ નહીં લઈ લે. એનો એ જ છે. મેં દિયા પણ તો નીકળ્યા મને
એમ લખવું હોય તો આપડે પેલા પેલો રાઈટ એનો રહે એમ એની ભાવ લખવો.
સત્તરસો રૂપિયા. હાલો સત્તરસો હાલતું છું.
કરો પાકા કરો.
સત્તરસો પચાસ પચાસ બાવન ત્રેપન એકાવન સાઠ એકાઠ સિત્તેર એકોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા સત્તર છોતેર
પચાસ પચાસ એકાવન સાઠ સિત્તેર પંચોતેર. હવે આપી દો.
સત્તર છોતેર.
હાલ સોળ પચાસ સોળ પચાસ સોળસો ને પચાસ રૂપિયા પકા છે.
હા વાંધો નહીં, હરાજીમાં જ છો. પાકા પાકા
સોળસો ને બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર સત્તરસો ને તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સત્તરસો ને પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ
આજ ખટરો ઉતાર્યો લાગે,
મારા મેં કીધું
છવ્વીસ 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 રૂપિયા સત્તર છવ્વીસ તીર્થરાજ
આજ ખટરો ઉતાર્યો લાગે, આજ ખટરો ઉતાર્યો લાગે. કઈ ન બોલે આવે.
ભાઈ બાંધીને લીધા એ કે બાંધીને જ લીધા.
એ કીધું રોડે નીકળે ભાઈ નો હતી.
સોળસો
પાકા પાકા
સોળસો રૂપિયા પાકા છે. સોળસો
એક નાખી દો,
સોળસો એક બે ત્રણ ચાર પાંચ હે સત્તરસો
સત્તરસો.
આપી દો.
સત્તરસો રૂપિયા એમ કે
સત્તરસો.
આગળ આગળ
સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર પચાસ સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એસી એસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા
કાકા
છૂટા કરો.
સાતસી રૂપિયા સત્તર અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું સત્તરસો ને પંચાણું રૂપિયા એમ કે સત્તરસો
ગણો
પાકા
સત્તરસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાણું ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંચાણું સત્તર પંચાણું તમારા નથી છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઢારસો અઢારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો ને પચીસ રૂપિયા અઢાર પચીસ લખો મુકાભાઈ એમ કે
અઢારસો કયો બાપુ ને બાપુ બાપુ ઓલા આ બાપુ ગૌરાવે, ઓલા બાપુ ગૌરાવે.
ઓલું મારામાં લખી નાખીએ,
અઢારસો પચીસ.
ઓલું મારામાં લખી નાખીએ.
હશે ભાઈ.
ચૌદસો.
ક્યાં ગયો શિવા?
ઓલું આપ્યું મને આપશે કેમ કે
શિવા
કયો કયો પડીકા ભરવા
અહીંયા રામનાથ કોવિંદ આવી ગયા.
હવે નોખું ઉપર રાખો. ચાલો
ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા એક વાર બે ચૌદસો એક બે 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 ત્રણ ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ચૌદસો ને છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ ચૌદ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ ચૌદસો ને સાઠ રૂપિયા એકસઠ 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 બાવન તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર ચૌદસો ને બોતેર રૂપિયા સાંઈ બાબા.
એકસઠ એકસઠ હાલો.
સત્તરસો ને પચીસ રૂપિયા
સત્તરસો
પચાસ
પછી પાકા
પચાસ પાકા કરો પચાસ.
પચાસ પંચાવન સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર સત્તરસો ને ચુમ્મોતેર રૂપિયા પંચોતેર સોતેર અઠ્યોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું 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 રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર અઢારસો ને અગિયાર રૂપિયા એક વાર બે બોલો બોલો અઢાર અગિયાર તમે નથી અઢારસો ને અગિયાર રૂપિયા લખો એમાં તીર્થરાજ
બે ખાઈ ગયો.
અઢારસો અગિયાર.
આઠ કરતા સત્તર પચીસ
કરો સાહેબ, પાકા કરો ને આમ ક્યાં કોઈ દઈ દેવાય.
સત્તરસો ને પચીસ પચાસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ એકસઠ બાસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર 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 સત્તરસો ને સિત્તેર સત્તર એકોતેર રૂપિયા સત્તર એકોતેર પંચોતેર રૂપિયા કોના પંચોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી બાસી બ્યાસી રૂપિયા સત્તરસો ને
પકડો હોય બે ને પકડો. કાપો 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 સાહેબ, કાપો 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 કાપો.
બેન છૂટા ખાઈ ગયો.
બ્યાસી ચોરાસી પંચ્યાસી અઠાવન નેવું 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 સત્તર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર કે જવાનું હતું ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ અઢારસો ને બાવીસ રૂપિયા.